હાલો મેન પે મેન પે મેન pay.
તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ વ્લોગની અંદર. અને વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આજ કંઈક ધમાકેદાર બ્લોગ થવાનો છે. હું કામ અમારા ગામની અંદર મંડપ છે રામાપીર બાપાનો. અમારા ગામની અંદર રામાપીર બાપાનો મંડપ છે. બાર તારીખે ખડો છે અને અગિયાર તારીખે મેળો છે રાતે. અને સ્થાપના થઈ ગઈ છે એટલે રોજ અહીં ધુપેડો નીકળે છે. અને આજે આપણે ધુપેડામાં જવાના છે અને ધુપેડાના જલસા અને ધુપેડામાં આપણે જે મજા કરવાના છે ને એ તમને બતાવવાના છે. તો જોડાયેલા રહેજો, બહુ મજા આવશે આજ તો. જો ધુપેડામાં જવા માટે આવી.
હા, દરબારોની મોજ. હા.
સમસ્ત મોરી સમાજે જેટલા પ્રસાદની અંદર ઘઉં જોઈએ એટલા આપવાની જાહેરાત કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો રામા પીરની.
જય હો મારો બાર બીજનો ધણી જય હો. જય સ્વયંસેવકો ભાઈઓ, એક સાઈડનો રોડ ખુલ્લો રખાવજો અને એક સાઈડ બધાને હલાવજો. બાળકોને ખાસ નમ્ર વિનંતી કે રોડ ઉપર સાઈડમાં આવજો.
ઓલા હાથ ઊંચા થાય ને આ બાજુ. હા, કોઈ એક થતું છે.
હાલો મૈન પે મૈન પે
એ તો મન પે આવી જાય છે.
અરે હું કેમેરો નહીં ખોલવાનો.
કા
પે મૈન પે મૈન પે.
ઉતારો અહીંયા મૂકો તો
ગામમાં થઈને વહી ગયો. તો અમે હવે રિક્ષામાં ઘેરે જઈએ. ચડી ગયો. હાલો હવે તો એકવાર કહી દે. હે
મેટવી મેટવી
આ કે વી વી વી
રિક્ષાની મોજ. હાલો આ રોજ છે તારા ગામમાં નો જવું.
હાલો મનપે. તો મિત્રો ધુપેડાની અંદર ગયા હતા, બહુ મજા આવી. વીરડીની અંદર મંડપ છે અને બધાય મિત્રોને કહેવાનું કે વીરડીની અંદર મંડપ છે, અગિયાર તારીખે મેળો છે, બાર તારીખે મંડપ ખડો છે, તો બધાય પૂગી જઈજો. અને મોટા મોટો મંડપ છે, બહુ જમાવટવાળું છે. મિત્રો મંડપમાંથી ઘેરે પૂગી ગયા છે અને આખો કલર કલર ભરાઈ ગયો, તો એટલો કલર ઉડ્યો ને કે વાત પૂછોમાં. અને વીરડીની અંદર અગિયાર તારીખે રાતે મેળો છે અને બાર તારીખે મંડપ ખડો થાય છે, તો મંડપમાં બધાયને આવવાનું છે, પૂગી જઈજો ધામધૂમથી. અને બહુ મોટો મંડપ છે એટલે જોરદાર આયોજન છે અને બધા પૂગી જાજો મંડપની અંદર. મંડપનું આયોજન પણ જોરદાર છે. મારો આ વિડીયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મિત્રો તમે આગલો જે વિડીયો છે ગાયુંનો, એમાં અઢળક પ્રેમ આપ્યો છે, ત્રીસ હજાર વ્યૂ આવી ગયા છે વિડીયોની અંદર, ખૂબ વાયરલ થયો છે. આ બધાનો ખૂબ ખૂબ આભાર. બધા જ વિડીયો આવી રીતે લાઇક શેર કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો, એટલે આપણું ચેનલ છે વહેલું મોનોટાઈઝ થઈ જાય. બધાનો ખૂબ ખૂબ આભાર. ફરી એકવાર ગમે તો સૌને કહેજો, ના ગમે તો અમને કહેજો. મળીએ કોઈ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.